ગુજરાતનો હીરા ઉદ્યોગ મૃત પાય હાલતમાં. હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલ લોકો હાલ આર્થિક સંકળામણના લીધે વળ્યા બીજા ધંધા તરફ. જોઈએ ખાસ અમારા અહેવાલમાં. ગુજરાત અને ખાસ કરી સૌરાષ્ટ્ર તેમજ બોમ્બે સુધી જે હીરા ઉદ્યોગની બોલબાલા હતી તે ક્યાંક ને ક્યાંક હવે મૃતપ્રાય અવસ્થામાં જોવા મળે છે. સુરત, ભાવનગર, જસદણ સહિતના સૌરાષ્ટ્રના મોટા શહેરોમાં હીરા ઉદ્યોગ થકી ઘણા કારીગરોના કુટુંબ નિર્વાહ થાય છે. પણ વીતેલા છેલ્લા ઘણા વર્ષોથી આ હીરા ઉદ્યોગને મંદીનું એવું ગ્રહણ લાગી ગયું છે કે આ ગ્રહણમાંથી બહાર આવી શકાતું જ નથી. એક સમય હતો જ્યારે હીરા ઉદ્યોગનો સામાન્ય કારીગર પણ દર મહિને 15થી 20 હજારનું કામ કરતો અને આરામથી પોતાની જિંદગી પસાર કરતો. વળી આ હીરા ઉદ્યોગ તો એટલો બધો વિકસ્યો કે બીજા રાજ્યોના લોકો પણ હીરા ઉદ્યોગ સાથે જોડાવા માંડ્યા. આજે જો વાત કરવામાં આવે તો સુરતમાં જ ઉત્તર પ્રદેશ, બિહાર, રાજસ્થાન અને આસામ સહિતના રાજ્યમાંથી મોટાભાગના લોકો પોતાના પરિવાર સાથે સુરત સ્થાયી થયા છે. આ બધાનું ગુજરાન માત્ર હીરા ઉદ્યોગના લીધે ચાલે છે. સૌરાષ્ટ્ર સહિતના દરેક ગામડાઓમાંથી આજે મોટાભાગના લોકો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલ છે. પરંતુ વીતેલ કેટલાક વર્ષોથી હીરા મંડીની ડિમાન્ડમાં કમી આવી છે, જેના લીધે આજે હીરાનો કારીગર માત્ર મહિને 5થી 8 હજારનું જ કામ કરી શકે છે. આજના યુગમાં કારમી મોંઘવારીમાં હીરાના કારીગરને પોતાના કુટુંબનો નિર્વાહ કરવો પણ અત્યંત મુશ્કેલ પડે છે. જો ટૂંક સમયમાં સરકાર તરફથી હીરા ઉદ્યોગને કોઈ રાહત આપવામાં નહીં આવે તો નક્કી જ છે કે હીરા ઉદ્યોગ માત્ર ઇતિહાસમાં એક ઉદ્યોગ હતો તેવું સ્થાન પામશે જ. ઘણા દાયકા જોઈ ચૂકેલો આ હીરા ઉદ્યોગ હવે ખરેખર તેના અંતિમ પડાવ તરફ જઈ રહ્યો છે. કાચા માલની કિંમતમાં વધારો, હીરાની ડિમાન્ડમાં કમી સહિતના ઘણા બધા કારણો આ હીરા ઉદ્યોગને મંદી તરફ લઈ જાય છે. ત્યારે હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલ લોકોની બસ એક જ વિનંતી છે કે સરકાર આમાં જરૂરી હસ્તક્ષેપ કરી કોઈ હીરા ઉદ્યોગ માટે પેકેજ જાહેર કરે. સમાન કામ સમાન વેતન એ નિયમ અંતર્ગત હીરા ઉદ્યોગને પણ બીજા ઉદ્યોગની જેમ વ્યવસ્થિત માળખું ઊભું કરી બચાવે, જેથી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલ લોકો પણ સમાજમાં પોતાના અસ્તિત્વની લડાઈ છે તેમાં વિજય પામે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.